તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી છે જંબુસરના વેડચથી. વેડચ રાઠોડ સમાજનો નાગણેશ્વરી માતાજીના પગપાળા સંઘ નાગણેના તરફ રવાના. 60 વર્ષથી અવિરત શ્રદ્ધા યાત્રા આ વર્ષે પણ ભક્તિમય માહોલમાં ધજા પૂજન સાથે પ્રસ્થાન. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામના ક્ષત્રિય રાઠોડ પરિવાર દ્વારા છેલ્લા 60 વર્ષથી કુળદેવી શ્રી નાગણેશ્વરી માતાના દર્શનાર્થે રાજસ્થાન રાજ્યના જોધપુર નજીક આવેલા નાગેણા ગામ સુધી આશરે 700 કિમીની પગપાળા યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ માતાજીના આશીર્વાદ અને ભક્તોના ઉત્સાહ વચ્ચે આ પગપાળા સંઘ તારીખ 20/10/2025ના રોજ સવારે 5 વાગ્યે વેડચ ગામથી રવાના થયો હતો. પ્રસ્થાન પૂર્વે ધજાનું પૂજન અને માતાજીની આરતી બાદ બોલ મારી નાગણેશ્વરી જય જય નાગણેશ્વરીના ગજગજતા ના.